ગણપતિ મુદ્દે આજે રજૂઆત કરવામાં આવી છે, શું છે?
જેવી રીતે વડોદરા શહેર સંસ્કારી નગરી, ધર્મપ્રિય નગરી છે, જેની અંદર વડોદરા શહેરની અંદર જ્યારે આપણે શિવજીની પૂજા કરતા હોઈએ અને વર્ષો વર્ષથી જો કહેવામાં આવે તો મહારાષ્ટ્ર પછી જો ગણેશ ચતુર્થીનો તહેવાર જો મનાવવામાં આવતો હોય તો એ વડોદરા શહેર છે. એ વડોદરા શહેરની અંદર લોકોની આસ્થા સાથે લાગણી જોડાયેલી છે. ગણપતિ બાપા અમારા આરાધ્ય દેવ છે ને આ આરાધ્ય દેવની સાથે કોઈપણ માપ ગણપતિ બાપાનું રાખવામાં ના આવે, કેમ કે લોકોની આસ્થા જોડાયેલી હોય તો તેની અંદર ક્યારેય કોઈ માપ કે કદ કે એની અંદર ક્યારેય વિષય આવતો નથી. વર્ષોથી સર સયાજીરાવ ગાયકવાડે જ્યારે વડોદરા તેમજ ગણપતિની જ્યારે સ્થાપના કરી ત્યારથી લઈને આજ વર્ષ સુધી, એટલે 75 કરતાં પણ વધારે વર્ષોથી વડોદરા શહેરની અંદર જ્યારે ગણપતિની સ્થાપના થતી હોય, જ્યારે એનું કદની કોઈપણ કદનું કોઈપણ લેવલ કે હોતું નથી, તો કેમ આ જ વર્ષે ગણપતિ બાપા માટે આ વિષય આવ્યો? તો આજના દિવસે કમિશનરશ્રી અને મેયરશ્રીને કહેવામાં આવ્યું છે મારા દ્વારા કે જે પણ ગણપતિ, અને ખાસ કરીને વાત કરું કે જે વડોદરાના જે આસ્થાના લોકોની આસ્થા જોડાયેલી છે, જો કોઈ એક મંડળને ગણપતિ બેસાડવા હોય તો કેટલો પરિશ્રમ કરતો હોય છે. એની વરઘડી લેવા માટે, એટલે કે એમનો ચંદો લેવા માટે લોકો ઘરે ઘરે જઈને ગણપતિ બેસાડતા હોય છે. લોકોની આસ્થા જોડાયેલી હોય છે. લોકો મંડપની અંદર જો ઘરની અંદર સફાઈ ના કરતા હોય ને તો એ મંડપની અંદર 10-10 દિવસ ઉપવાસ રાખીને ગણપતિ બાપ્પાની સેવા કરતા હોય છે. તો આજે વડોદરા શહેરના એ ગણપતિ જ્યારે 400 કરતાં વધારે મંડળ મારા વોર્ડ નંબર 9ની અંદર આવેલા છે ને તમામ લોકોની સાથે મારી લાગણી જોડાયેલી છે ને ગણપતિ બાપ્પા અમારા આરાધ્ય દેવ છે. જેવી રીતે હમણાં જો કે જાણવા મળ્યું કે ગણપતિ બાપ્પાને બેસાડવા માટે એક રેલી કાઢવી પડશે, તો ખરેખર આ દુઃખની વિષય છે કે ક્યાંય ગણપતિના જે પણ જે અમારા ગણપતિ બાપ્પાના ભક્તો છે ક્યારેય આવી રેલી ના કાઢવી જોઈએ. રેલી એટલે ના કાઢવી જોઈએ કે મેયરશ્રીએ પણ આગળ રજૂઆત કરવી જોઈએ કે તમામ વડોદરા શહેરના યુવાનોનો આ લાગણી જોડાયેલું છે. માનનીય લોકમાન્ય તિલકજી જ્યારે સ્વાતંત્ર્ય સેનાની તરીકે જ્યારે લડત લડતા હતા તો લોકોને એકત્રિત કરવા માટેનો આ એક તહેવાર ગણપતિ બાપ્પાનો ગણેશ ચતુર્થી તરીકેનો આ તહેવારને ઉત્સાહ ઉજવવામાં આવે છે. તો એ જ લોકમાન્ય તિલકજીને જ્યારે સૌ આપણે પૂજન કરતા હોઈએ તો ગણપતિ બાપ્પાનું આપણે સાથે આપણે જોવા જઈએ તો 120 ફૂટ જેટલી સુવર્ણ મૂર્તિ જ્યારે વડોદરા શહેરની અંદર મહાદેવની હોય તો 10-12 ફૂટ એવી કોઈ કદ ન રાખવામાં આવે ગણપતિ બાપ્પા માટે. અને ગણપતિ બાપ્પા લોકો પોતાના મન પ્રમાણે, ના કદ પ્રમાણે, મન પ્રમાણે લોકો મૂર્તિ બેસાડે એવું જ આજના દિવસે કમિશનર તેમજ સાથે મારા તમામ સભાસદશ્રીઓએ મારી સાથે તેમાં તેમનું અહીંયાથી તેઓ પણ મારી સાથે સૂર પુરાવ્યા છે અને તમામ લોકોની પણ આ વિષયની અંદર લાગણી જોડાયેલી છે.